હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આજે આપણે આવી ગયા છીએ do, does અને ડીડનો ખેલ ખતમ કરવા. એ પહેલાં આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે અને ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. એકદમ ગુજુ અંદાજમાં કાઠિયાવાડી સ્ટાઇલમાં તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. ચાલો, આજે સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદા ભવિષ્યકાળના નકાર વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. એ પહેલા ચાલુ કાળ એટલે એમાં કોઈ પણ ક્રિયા ચાલુ હતી, ચાલુ છે અથવા ચાલુ હશે. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I am speaking in English, ચાલુ વર્તમાન કાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હતો, I was speaking in English, ચાલુ ભૂતકાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ, I will be speaking in English, ચાલુ ભવિષ્યકાળ. પરંતુ આજે આપણે આવી ગયા છીએ સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્યના નકાર વાક્ય લઈને. સાદા કાળમાં ક્યાંય ટુ બીના રૂપનું આવે, am, is, are, was, were અથવા have, has, had, ING, આવું કાંઈ એટલે કાંઈ ન આવે, બરોબર? સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય કાળ. સાદો વર્તમાન કાળમાં હકાર વાક્યમાં શું આવે? હકાર વાક્યમાં મૂળ ક્રિયાપદ અથવા S ES, I, we, you, they અને બહુવચન એમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચન એમાં એસ ઈએસ. સાદા ભૂતકાળમાં હકારમાં બધા જ કર્તા સાથે, કોઈ પણ કર્તા સાથે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. અને સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવે છે. વર્તમાન કાળમાં સહાયકારક ક્રિયાપદ do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, એના પછી હંમેશા નોટ. અને સાદા કાળના નકાર વાક્યમાં સાદો વર્તમાન કાળ હોય તોય ભલે, સાદો ભૂતકાળ હોય તોય ભલે, સાદો ભવિષ્ય હોય તોય ભલે, હંમેશા શું આવે છે? મૂળ ક્રિયાપદ. એટલે આજે આપણે નકાર વાક્યની પ્રેક્ટિસ કરવાની છે, કારણ કે બધાને do, does અને ડીડમાં કન્ફ્યુઝ થાય છે. ઘણા બધા વ્યક્તિની કોમેન્ટ આવી હતી કે સર, તમે do, does અને ડીડ ઉપર વિડીયો બનાવો. એટલે do, does, did અને વિલ, પછી હંમેશા નોટ અને પછી મૂળ ક્રિયાપદ. વી વનમાં આવતું હોય એ જ ડુમાં આવે, એટલે આઈ, વી, you, they બહુવચન એમાં do, he, she, it એકવચન એમાં ડઝ, પછી ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી નોટ અને હંમેશા મૂળ ક્રિયાપદ. ટોટલ 6 વાક્ય બને. થઈ જાવ તૈયાર. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં.
ચાલો આપણે એક બે વાક્ય લઈએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તેણી ચા બનાવે છે. તમે ચાલો જો પહેલે, તેણી ચા બનાવે છે, સાદો વર્તમાન કાળ, હકાર નકાર, પછી સાદો ભૂતકાળ, હકાર નકાર, સાદો ભવિષ્ય, હકાર નકાર. આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. બનાવે છે, બનાવવું એટલે મેક. હી શી ઇટમાં નિયમ લાગે, ક્રિયાપદને અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લગાય, એસ લાગે. She makes tea. તેણી ચા બનાવે છે. તેણી ચા બનાવતી નથી. નકારમાં do does આવે, શીમાં ડઝ પછી નોટ. હંમેશા મૂળ ક્રિયાપદ મેક અને ટી. સાદો ભૂતકાળ, તેણીએ ચા બનાવી. મેકનું ભૂતકાળનું રૂપ મેડ. તેણીએ ચા ન બનાવી, અહીંયા શું આવી જાય? ડીડ. બાકી બધું એમને એમ. Not make tea. તેણી ચા બનાવશે. She will make tea. તેણી ચા બનાવશે નહીં. She will not make tea. કોઈ પણ કર્તા લઈ લ્યો, અલગ અલગ ક્રિયાપદ લઈ લ્યો, ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ચાલો, તેણી ચા બનાવે છે. She makes tea. તેણી ચા બનાવતી નથી. She does not make tea. તેણીએ ચા બનાવી. She made tea. તેણીએ ચા ન બનાવી. She did not make tea. તેણી ચા બનાવશે. She will make tea. તેણી ચા બનાવશે નહીં. She will not make tea. ઢગલાબંધ વાક્ય બનશે. હકાર નકાર પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ નકાર. આજે આપણે આવી ગયા છીએ, બધા જ નકાર વાક્ય છે, એટલે બધા એમાં શું આવશે? હંમેશા મૂળ ક્રિયાપદ જ આવશે. વર્તમાન કાળ હોય તો do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. ચાલો થઈ જાવ તૈયાર. તેણી અંગ્રેજી બોલતી નથી. તેણી એટલે શી, બોલતી નથી, સાદો વર્તમાન કાળ, શીમાં આવે ડઝ not speak English. તેણી અંગ્રેજી ન બોલી. She did not speak English. તેણી અંગ્રેજી બોલશે નહીં. She will not speak English. હું ચા પીતો નથી. હું એટલે I do not drink tea. હું ચા પીતો નથી, સાદા વર્તમાન કાળનું વાક્ય છે. મેં ચા ન પીધી, સાદા ભૂતકાળનું વાક્ય છે. I did not drink tea. હું ચા પીશ નહીં, સાદો ભવિષ્ય નકાર. I will not drink tea. તેઓ બધા રવિવારે આવશે નહીં. તેઓ બધા, they all, આવશે નહીં, ભવિષ્યમાં વિલ પછી નોટ પછી કમ. રવિવારે, વારના નામમાં શું આવે? ઓન. તેઓ બધા, they all. તમે બધા, you all. આપણે બધા, we all. મારા બહેને ચા ન બનાવી, સાદો ભૂતકાળ.
My sister, ભૂતકાળ ડીડ પછી નોટ હંમેશા મેક અને ટી, ચા. બાળકો રવિવારે ક્રિકેટ રમશે નહીં. બાળકો, the children, રમશે નહીં. ભવિષ્ય નકાર, will not play. શું નહીં રમે? ક્રિકેટ. ક્યારે? રવિવારે, તો on Sunday. The children will not play cricket on Sunday. હું તેને રૂપિયા આપીશ નહીં. હું એટલે આઈ, આપીશ તો will give, આપીશ નહીં will not give. શું? રૂપિયા. I will not give. બરાબર. જો, તેને અને રૂપિયા બે કર્મ છે, સજીવ કર્મ અને નિર્જીવ કર્મ. તો પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. તેને, છોકરા માટે હિમ, છોકરી માટે હર. Give him money. તે અહીં રોકાતો નથી. તે એટલે હી. તે અહીં રોકાતો નથી, સાદો વર્તમાન કાળ. હીમાં આવે ડઝ. He does not. રોકાવું એટલે સ્ટે, અહીં એટલે હિયર. તે અહીં નો રોકાણો. He did not stay here. તે અહીં રોકાશે નહીં. He will not stay here. તમે જુઓ તો ખરા. તેને મને યાદ ન કરાવ્યું. એ પેલા તે મને યાદ કરાવશે નહીં, તો વિલ આવે. તેને મને યાદ ન કરાવ્યું. તે છોકરા માટે હી, ન કરાવ્યું સાદો ભૂતકાળ ડીડ પછી નોટ. યાદ કરાવવું, રિમાઇન્ડ, યાદ કરવું, remember. He did not remind me એટલે મને. તે મને યાદ કરાવશે નહીં. He will not remind me. તે મને યાદ કરાવતો નથી, તો He does not remind me. તેને મને યાદ ન કરાવ્યું. He did not remind me. મારા પપ્પા ગાડી ચલાવતા નથી. મારા પપ્પા ગાડી ચલાવતા નથી, સાદો વર્તમાન કાળ. My father, એમાં આવે ડઝ પછી નોટ પછી ડ્રાઈવ અ કાર. મારા પપ્પાએ ગાડી ન ચલાવી. My father did not drive a car. મારા પપ્પા ગાડી ચલાવશે નહીં. My father will not drive a car. મારા બહેને ગીત ન ગાયું. My sister ન ગાયું. જો, મારા બહેન ગીત ગાતા નથી, સાદો વર્તમાન કાળ. મારા બહેને ગીત ન ગાયું, સાદો ભૂતકાળ. મારા બહેન ગીત ગાશે નહીં, સાદો ભવિષ્ય. બરોબર. મારા બેન ગીત ગાઈ રહ્યા નથી, ચાલુ વર્તમાન કાળ. મારા બેન ગીત ગાઈ રહ્યા ન હતા, ચાલુ ભૂતકાળ. મારા બેન ગીત ગાઈ રહ્યા હશે નહીં, ચાલુ ભવિષ્ય કાળ. ચાલો, ન ગાયું, સાદા ભૂતકાળમાં ડીડ પછી નોટ હંમેશા સિંગ અ સોંગ. એક જ વાક્ય, એક જ વાક્યના તમે હકાર નકાર, હકાર નકાર, હકાર નકાર, સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય વાક્ય બનાવી શકો છો. મારા બેન ગીત ગાય છે. My sister sings a song. મારી બેન ગીત ગાતી નથી. My sister does not sing a song. મારી બેને ગીત ગાયું. My sister sang a song. મારા બેને ગીત ન ગાયું. My sister did not sing a song. મારી બેન ગીત ગાશે. My sister will sing a song. મારી બેન ગીત ગાશે નહીં. My sister will not sing a song. હું વહેલો ઉઠતો નથી.
સાદો વર્તમાન કાળ, આઈમાં આવે do. I do not get up એટલે ઉઠવું. Get up early. હું વહેલા ઉઠતો નથી. I do not get up early. હું વહેલા ઉઠીશ નહીં. I will not get up early. હું સવારમાં વહેલા ઉઠતો નથી. I do not get up early in the morning. પેલો છોકરો લખતો નથી. પેલો એટલે ધેટ અને છોકરો એટલે બોય. પેલી છોકરી that girl. આ છોકરો this boy. આ છોકરી this girl. લખતો નથી, એક વચન, વર્તમાન કાળ, ડઝ not right. પેલા છોકરાએ ન લખ્યું તો શું આવે? Did not write. પેલો છોકરો લખશે નહીં, will not write. તે મને બોલાવતો નથી. તે એટલે હી, સાદો વર્તમાન કાળ, એમાં આવે હીમાં ડઝ, પછી not, sorry, બોલાવવું એટલે કોલ અને મને એટલે મી. તેને મને ન બોલાવ્યો. He did not call me. તે મને બોલાવશે નહીં. He will not call me. તેણી તેમને કહેતી નથી. તેણી તેમને કહેતી નથી. તેણી એટલે શી, કહેતી નથી, ડઝ પછી નોટ. કહેવું એટલે ટેલ અને સે. તેમને, તેમને, તેઓ, તેમને એટલે ધેમ. ચાલો, તેણી તેમને કહેતી નથી. અમે નવી ગાડી ખરીદશું નહીં. કાંઈ વાંધો નહીં, ચાલો. અમે નવી ગાડી ખરીદશું નહીં. ખરીદશું, સાદો ભવિષ્ય, ખરીદશું નહીં, ભવિષ્ય નકાર, will not buy. We will not buy શું? નવી ગાડી, અ ન્યૂ કાર. અમે નવી ગાડી ન ખરીદી. We did not buy a new car. તેઓએ ન વિચાર્યું. તેઓ એટલે ધે. વિચાર્યું નહીં, સાદો ભૂતકાળ નકાર, did not think. મારા ભાઈએ પુસ્તકો ન આપ્યા. મારો ભાઈ, my brother, ન આપ્યા, સાદો ભૂતકાળ, did not. આપવું એટલે ગીવ અને પુસ્તકો એટલે બુક્સ. તેઓ તેણીને મેસેજ મોકલશે નહીં. તેઓ એટલે ધે. મોકલશે, સાદો ભવિષ્ય નકાર, will not send. જો તેણીને અને મેસેજ બે કર્મ છે, સજીવ અને નિર્જીવ. પેલે લખાય સજીવ, પછી નિર્જીવ. તેણીને, હર, શું? મેસેજ. અમે તેમની સાથે વાત કરતા નથી. અમે એટલે વી, કરતા નથી, do not talk. તેમની સાથે, વિથ Them. અમે તેમની સાથે વાત ન કરી. We did not talk with them. અમે તેમની સાથે વાત કરશું નહીં. We will not talk with them. Tapu શાકભાજી વેચતો નથી. ટપુ સાદો વર્તમાન, નકાર ડઝ not cell શાકભાજી વેજીટેબલ્સ. ટપુએ શાકભાજી ન વેચ્યા. Tapu did not sell vegetables. Tapu શાકભાજી વેચશે નહીં. Tapu will not sell vegetables. તે રૂમ સ્વચ્છ કરતો નથી. તે એટલે હી. એમાં શું આવે વર્તમાનમાં? નકારમાં ડઝ, પછી not clean the room. નિશ્ચિત હોય તો, નકર અ રૂમ. તેણે રૂમ સ્વચ્છ ન કર્યો તો he did not clean the room. તે રૂમ સ્વચ્છ કરશે નહીં. He will not clean the room. હું ગાડી ચલાવતો નથી. I do not drive a car. મેં ગાડી ન ચલાવી. I did not drive a car. હું ગાડી ચલાવીશ નહીં. I will not drive a car. હું તેને રૂપિયા આપતો નથી. I do not give him money. મેં તેને રૂપિયા ન આપ્યા. I did not give him money. હું તેને રૂપિયા આપીશ નહીં. I will not give him money. તેણીએ ચિત્ર ન દોર્યું. તેણી એટલે શી. ન દોર્યું, સાદો ભૂતકાળ did not draw a picture. તેણી ચિત્ર દોરશે નહીં. She will not draw a picture. અમે તેણીને મદદ કરીશું નહીં. અમે એટલે વી, કરશું નહીં, ભવિષ્ય will not help. કર્તા પછી હંમેશા સહાયકારક ક્રિયાપદ. સાદો વર્તમાન કાળ do does, સાદા ભૂતકાળમાં ડીડ, સાદા ભવિષ્યમાં વિલ, પછી નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. We will not help. તેણીને મદદ કરશું નહીં. તેણીને, we will not help her. આપણે બધા, આપણે બધા we all. તમે બધા you all. તેઓ બધા they all. સોમવારે ભેગા થાશું નહીં. ભવિષ્ય નકાર will not. ભેગું થવું એટલે ગેધર. સોમવારે, સોમવારે ઓન મંડે. રવિવારે ઓન સન્ડે. પરેશે મને માફ ન કર્યો. પરેશ માફ કરશે નહીં તો વિલ આવે. માફ ન કર્યો, સાદો ભૂતકાળ did not. આપણે બોલીને પ્લીઝ ફોરગીવ મી, માફ કરો, did not forgive. જો ફોરગેટ ભૂલી જવું, ફોરગીવ માફ કરવું. Paresh did not forgive me. પરેશે મને માફ ન કર્યો. Paresh will not forgive me. Paresh મને માફ કરશે નહીં. Paresh does not forgive me. Paresh મને માફ કરતો નથી. હું ક્રિકેટ રમતો નથી. આઈ, એમાં આવે do not play cricket. I do not play cricket. હું ક્રિકેટ રમતો નથી. I did not play cricket. હું ક્રિકેટ ન રમ્યો. I will not play cricket. હું ક્રિકેટ રમીશ નહીં. I do not drink tea. હું ચા પીતો નથી. તેણીએ મને ન કહ્યું. તેણી એટલે શી. ન કહ્યું, સાદો ભૂતકાળ, નકાર did not. કહેવું એટલે ટેલ અને મને એટલે મી. તેણીએ મને ન કહ્યું. She did not tell me. તેણી મને કહેતી નથી. She does not tell me. તેણી મને કહેશે નહીં. She will not tell me.
ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હું મારું બાઇક રિપેર કરીશ નહીં. હું એટલે આઈ, રિપેર કરીશ તો will repair, repair કરીશ નહીં will not repair. I will not repair શું? મારું બાઇક, my bike. તેઓએ ત્યાં ગાડી પાર્ક ન કરી. તેઓ એટલે they. Park ન કરી, સાદો ભૂતકાળ did not park. શું? ગાડી. અને ક્યાં? તો કે ત્યાં. તેણી રસોઈ કરતી નથી. તેણી રસોઈ કરતી નથી એટલે કે તેણી રસોઈ બનાવતી નથી. She does not. જો આમ હોત ને, તેણી રાંધતી નથી, તેણી રાંધતી નથી, બરાબર? તો she does not cook, she did not cook અને she will not cook. તેણી રસોઈ બનાવતી નથી. She does not make food એટલે કે ખોરાક બનાવતી નથી. રસોઈ ન બનાવી, She did not make food, she will not make food. તેઓ બધા અહીં રોકાતા નથી. તેઓ બધા, they all. તમે બધા, you all. આપણે બધા, we all. રોકાતા નથી, સાદો વર્તમાન do not. રોકાવું એટલે સ્ટે, અહીં એટલે હિયર. તે રંગોળી દોરતો નથી. તે એટલે હી. સાદો વર્તમાન નકાર, હીમાં આવે ડઝ not draw rangoli. અમે પતંગ ન ચગાવી. અમે એટલે વી, ન ચગાવી did not, we did not fly a kite. અમે પતંગ ચગાવશું નહીં. We will not fly a kite. અમે પતંગ ચગાવતા નથી. We do not fly a kite. તે પ્રયત્ન કરશે નહીં. તે પ્રયત્ન કરશે નહીં. આ હા હા, માફ કરજો, બીમાર હોવા છતાં પણ તમારા માટે વીડિયો બનાવું છું. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આખા ગુજરાતમાં ફેલાવી દેજો આ વીડિયો. આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથ સહકાર આપતા રહેજો. તે પ્રયત્ન કરશે નહીં. તે એટલે હી. પ્રયત્ન કરશે તો will try. પ્રયત્ન કરશે નહીં, will not try, will not try. ચલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, સાદો વર્તમાન કાળ હકાર, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, નકારમાં ડુ અથવા ડઝ not પછી મૂળ ક્રિયાપદ. સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, નકારમાં did not અને મૂળ ક્રિયાપદ. સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ, નકારમાં will not plus મૂળ ક્રિયાપદ. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો લઈ આવ્યો હતો. Do, does, did અને વિલ પછી હંમેશા નોટ અને એના પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે, બરોબર?
હકાર નકાર, હકાર નકાર, હકાર નકાર, સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. દરરોજ 3 શોર્ટ્સ આવે છે. દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી પીડીએફ ફાઇલ માટે આપણા વિડીયોમાં, કોઈ પણ વિડીયોમાં 200 લાઇકનો ટાર્ગેટ હોય છે. 200 લાઇક થઈ જશે એટલે ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રી. ઘણા બધા ગ્રુપ બની ગયા છે, ઘણા બધા લોકો જોડાઈ રહ્યા છે. 7567778020. Like, share, subscribe અને સપોર્ટ કરવાની જવાબદારી તમારી. અંગ્રેજી તમને બોલતા કરી દઈશ એની જવાબદારી મારી. ચાલો, હું તમને વાક્ય આપું છું. પાર્થ, ચાલો, પાર્થના પપ્પા તેને ખીજાતા નથી. પાર્થના પપ્પા તેને ખીજાતા નથી. પાર્થના પપ્પા તેને ન ખીજાણા. પાર્થના પપ્પા તેને ખીજાશે નહીં. માત્ર ને માત્ર નકાર વાક્ય છે. વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. આ વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો લઈ આવ્યો તો do, does, did અને વિલનો ખેલ ખતમ, આજીવન ભૂલાશે નહીં, બરાબર? તેણી પત્ર લખે છે. She writes a letter. તેણી પત્ર લખતી નથી. She does not write a letter. તેણીએ પત્ર લખ્યો. She wrote a letter. તેણીએ પત્ર ન લખ્યો. She did not write a letter. તેણી પત્ર લખશે. She will write a letter. તેણી પત્ર લખશે નહીં. She will not write a letter. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.